દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે તો આપણે મારા વિપુલભાઈને ઢોર લઈને હાલ્યા જ આવી છીએ ભરાડીને માર્ગે, કારણ કે બધી ગૌવાળા નોખા નોખા હાલ્યા આવે ને વાહનવાળા નીકળી જાય કાયમ ઘા, નકર તો બધી ગૌ ભેગી હોય ને વાહનવાળા નીકળે નહીં, કોઈ વાંચે પસાડે. એટલે માર્ગે હાલ્યા જઈએ આપણે, વાહે હાલ્યા આવે બધા. હમણાં આઘેરે જઈને આકલ મારી દેવી એટલે બધા ભેગા થઈ જાય, આ ઢોર ને ઓલા ઢોર બધાય. તો ચલો ત્યાં તમને મળવી કપામાં જઈને પાછું. તો કપામાં પોગી ગયા, કપા જોઈ લો, ખડ એક નંબર છે આમાંય. હવે જી ભેળવીની ખડ હારા છે પણ ફૂંકાઈ ગયેલા, શું કામના લીલા હોય ત્યારે મજા આવે, પણ ઉપર ઉપર જો ડાબખા તતડી ગયા આખા એમાં. કપા હે લગભગ સાતક વીઘા જેવો હોય છે, આમમાં લીમડા લગી છે શેઢો અને અહીં લગી અહીં જાહેર મકાઈ છે, એટલે અહીં ઊભું રહેવું પડે. તો ચલો શેઢે આડા ઊભા રહી, અહીંયા ઊભા જ છીએ. કપા એક નંબર, ખડ એક નંબર, ઝીંડું એમ છે, પણ ખડ છે સારું છે પણ ફૂંકાઈ ગયું હાવ. કાંઈ નહીં, ક્યાંક ક્યાંક લીલો છે ને કપા હાલ છે. બીજો હું સા મૂકે ત્યારે તમને મળવી. તો મિત્રો બહુ લીલા કપા મૂકી દીધા બીજા, એટલે ઓલો કપા તો સારી દીધો આખો, ખડ હતું કાંઈ સારું નહીં. બપોર પછી ત્યાંથી ઊભા કરીને આમાં આવવા દીધા. ખડ જોઈ લો, ખડ હું કપા જોઈ લો, એક નંબર લીલો છે, કાંઈ ઘટે નહીં કપામાં. ઝીંડવા એવા હતા પણ બકરા ખાઈ ગયા ઝીંડવા. જુઓ આવો આપણે સારો તો સારો, બોલો પેલા સારો ને સવારમાં એ આવો નહોતો, આ તો સારી દીધેલો છે તોય નથી ખૂટ્યો હજી. આવુંથી બકરાથી ને કાંઈ બધોય ભેગો છે માલ, બકરા ને ગાવું ને ગાડર ને બધુંય. ગાડરનો એક જ ઘેરો છે એ ભેગો છે. અને આપણે વળામણે બે એવી પાછા ન જાય ને, આમ અવેડી છે ત્યાં મોર, આ વળામણ સારીને પાણી પાઈને આમાં ને આમાં રહેવા દેવાના છે. હજી ખાઈને આવ્યા છીએ આપણે, અઢી ત્રણ વાગે ખાવાનું હોય બધાને. કાંઈ નહીં, હાલો તો ચલો આપણે અહીં બેસવી. ઓલા જીરાન છેટે ત્રણ ચાર જણા હે, ભલે બેઠા, આપણે અહીંથી પાછા માર્યા રાખે. તો ચલો સારો મળ્યો ને એટલે જોઈ લ્યો બાંધવાનું. હાલો ગોપો પૂગી ગયો ભાઈ, ક્યાં ઠેઠ, ઓહો હો પૂગી ગયો, હજી બાંધે, હજી પાછી વળાય ઓલી. ગોપો નહીં પીલાની હે કા, પીલાની ગા પૂગી ગઈ ઓલી ગાને મોટી વળકીને ભોલીની. આ લીલો કપા મળ્યો ને એટલે હજી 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 હવે ભોલી પૂગી ગયો ભાઈ. હાલો આપણે અહીંથી પાછા મારી દેવી. ઈ ઘરે જ આવી છે. આ બધા હુવાણ કરતા બાંધતા હતા તો આ એક આ મેન મુદ્દો બાંધવા વાળો કયું ના બાંધે એ ના ગોપાલભાઈ સુસરા હવે આયલા જાય ઘરે ધીમે ધીમે. શું કે છો? ધોડ્યો હમ બસો રૂપિયામાં.
The next day.
લબરનો બોલ કેવો પડ્યો ભાઈ?
હા, એટલે દીકરો આવ્યો, દીકરો જ આવ્યો ભાઈ.
દીકરો જ આવ્યો ભાઈ આગાને. લબર સંજયભાઈ નો બોલ હતો, એ એની ઇજ્જત નહીં કાઢવાની ખોટી, આબરૂ કાઢી નાખી આને લાલાયો. આ અમારા ભોલીભાઈ વાહે હતા, મોર આવી ગયા ઠેઠ. બે ના હાથમાં બબે બળિયા, ઓલા બે ના આયા એકોક એકોક લઈ લઈને બે હાથમાં. અને ભગત જો વાતો કરી આવે વાહે.
ઓલા બે ગા વાસુ લઈ જાય, ગાય એમ.
ગા વિયાની એમ, ગા વિયાની, ગા વિયાની છે ભાઈ, વાસલું લઈને જાય એમ. હ છે ને એમ. હમ કેવા બે આયલા જાય, બે બસ સાઈલમાં નાખ્યું વાસડું. બે ગોળ થાકી ગયા, હવે મૂક્યા જો વાસડું ને.
લે
આ એક શખ્સ, આ બીજો શખ્સ. હાલો હરખું ભરો વાસડાને. હા ભાઈ, આ આ ક્યાંનો? ખાનપરનો ગૌશાળો.
અને ગૌશાળો.
અને હાકલ રાખી જો, ઓલા બાથી પડ્યા લ્યો ઘડીક વારમાં. ગાઉ હાકલ રાખી છે.
The next day.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો. અત્યારે જો ભેરડીને માર્ગે હાલ્યા જ આવી. ગાઉ જોઈ લો, ઠાહો ઠાહ હાલી જાય, ડોબા ધોડા જાય છે ને એટલે ગાઉ વાહેથી તગડે છે. વાહે એવું બધું નથી, વાહે પારવા પારવા હાલ્યા આવે. અને કોક નીકળ્યું હતું મહેમાન હશે કોને ખબર માર્ગે, તો એ કે આ ખેતરમાં નો બોલો, ખેતરમાં નો હમાય, એટલી બધી ગાઉ છે. મેં કીધું એટલી બધી નહીં, ચારસો જ છે ખાલી. તો એ કે બસ, હા બસ થોડીક જ છે. તો ચલો ખેતરમાં જ આવી પછી તમને બતાવી, કન્ટિન્યુ રહેજો. અને આ ગાને ઓલી ગાયે માર્યું લીલડીએ. હા બે હેરખ્યું છે, એક જ હરખ્યું બાંધે તો હામાં હામાં હાટકા ભટકા એવી છે. કાંઈ વાંધો નહીં, તો ચલો જાવી કપા ત્યારે તમને બતાવી. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં મિત્રો.
મિત્રો, કપા જોઈ લો તમે, હાવ ખાખરી ગયેલો. ખડે છે પણ ખડે સુકાઈ ગયું છે, ઝીંડવાય છે બહુ નથી, ક્યાંક ક્યાંક છે. એટલે આ તો સાર દીધેલો ભેગું થઈ ગયું, જો ભેગું કરે છે. બકરાવાળા સારી છે અને ગાવું તો હાલી આવે. જો મેહુલભાઈ ઊભા છે ને આપણે ઉપલા સાઈડે જાવી, તાર છે ત્યાં બેહવી ફરતોય ડબ્બો જ છે, તોય બેહવી ત્યાં મોર જઈને. તો ચલો, આજ ગોળ નથી એટલા બધા, થોડાક જ છે. દહ કહીશું, દહ નહીં હોય, આઠ નવ કહીશું. તો મિત્રો, આ કપામાં બારા કાઢવાના. હવે કપાસ છે બહુ મોટો પણ ખાખરી ગયેલો છે. કાંઈ નહીં, હાલો હવે બારા કાઢી લેવી. આમાં આવે છે જો ઢોર, અડધા જ બારા કાઢી લીધા હતા, તો હવે અડધા વૈધા એવી કાઢી લેવી. આમથી સંજયભાઈ હાકે, અહીંથી આપણે આગવી. તો મિત્રો, હવે આપણે વાહેલા લઈને જાવી, બધા બારા કાઢ્યા અને એક ભાઈ તો આમ આડે ધડ જાય. આપણે વાહિલા લઈને જવાના ઓલા કુંડે, ગોળ કુંડો છે ને ત્યાં ત્યાં અડધા વયા ગયા ને હવે અડધા વાહિલા લઈને હાકીને જાવી આપણે. ત્રણ જણા છે આમાં મુદળ અને મોર વયા ગયા કેટલા, આઠ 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 જણા, બધા થઈને દસ જણા જ છે અમે, નગર તો પંદર તેર જણા હોય, પંદર હું. તો ચલો કન્ટિન્યુ રહેજો. પાઈ લેવી ગાવું બહુ તરસ્યું છે, અડધી જો ખાતી જાય ખડ બળ ને વીણ્યા જાય. નળ હા આકડા માકડી ગણો તો આ એક નળ છે સીમમાં. તો ચલો.